સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakti sandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું bhakti sandhya YouTube channel પર. વહાલા દર્શક મિત્રો, બ્રહ્મા નારદને કહે છે, નારદ, એક પૂજાનું નામ છે પુષ્પ પૂજા. ભગવાન મહાદેવને કેવા પુષ્પો અર્પણ કરવાથી કેવું ફળ પ્રાપ્ત થાય છે. બીજી પૂજાનું નામ છે ધાન્ય પૂજા. અનેક ધન ધાન્યોથી ભગવાન શંકરની પૂજા થાય છે. કયું ધાન્ય ભગવાન મહાદેવને અર્પણ કરવાથી કેવું ફળ મળે છે. અને ત્રીજી પૂજા છે શંકર ભગવાનની છે, જે છે ધારા પૂજા. જે વસ્તુની ધાર કરવામાં આવે છે તેને ધારા પૂજા કહેવાય છે. આ બાબતનું વિસ્તૃત વર્ણન બ્રહ્માજીએ નારદ સમક્ષ કર્યું છે કે નારદ સાંભળો, હું તમને પહેલાં પુષ્પ પૂજાનો મહિમા કહું છું. બહુ જ વિસ્તાર છે, પણ એક શ્લોક બોલી તેનું થોડું દર્શન કરી આપું. સ્વયં બ્રહ્મા બોલ્યા છે, કમલે બિલ્વપત્ર કમલ પુષ્પ, કોઈ બિલ્વપત્ર કમલ પુષ્પ શંખ પુષ્પ શંકર ભગવાનને ચડાવે છે તેના માટે વચન આપ્યું છે કે લક્ષ્મી કામોચયે શિવમ લક્ષ્મી, કામના પૂર્તિ થાય છે. કોઈ પ્રવચનકારો એમ કહેતા હોય છે કે શિવની પૂજા કરવાથી લક્ષ્મી ન મળે, પરંતુ અહીંયા બ્રહ્માજી બોલ્યા છે કે ભગવાન શિવની પૂજા અર્ચન કરવાથી કેવી લક્ષ્મી મળે છે. કામનાઓની પૂર્તિ કરનારી લક્ષ્મી મળે છે. આ દુનિયામાં લક્ષ્મી મળે પણ કોઈને કામના ઘણીવાર પૂરી ન પણ થઈ શકે છે. લક્ષ્મી કામોર્ચે શિવમ શિવ, એટલે કે કલ્યાણ ભગવાન શિવની સાધનાથી એવી લક્ષ્મી મળે છે કે જે પરિવારનું કલ્યાણ કરે છે. સારા વિચારો આપનારી, સારી દિશા દેખાડનારી અને આપના માધ્યમથી સારા કાર્યો કરાવનારી લક્ષ્મી શિવ સાધનાથી ઉપાસી ઉપાસનાથી પ્રાપ્ત થાય છે. દરેક કામનાઓની પૂર્તિ કરનારી લક્ષ્મી ભગવાન શિવની ઉપાસનાથી મળે છે, મહાદેવની સાધનાથી પ્રાપ્ત થાય છે. તેથી કોઈ કહે છે કે મહાદેવની ભક્તિ કરવાથી લક્ષ્મી ન મળે, તો એ વિશે બ્રહ્માજી કહે છે કે ભગવાન શિવ કૃપા કરે છે અને લક્ષ્મી સ્વયં મહાદેવના પરમ ભક્ત છે. ભગવાન મહાદેવના ભક્તો પર નિરંતર કૃપા કરનારી વિષ્ણુ પત્ની લક્ષ્મી છે.
તો કમલ પુષ્પ, શંખ પુષ્પ, બિલ્વપત્ર શિવપુરાણમાં વિસ્તૃત વર્ણન છે. આ બધા પુષ્પોનું પારિજાતથી લઈને જાત જાતના ઝેરીલા પુષ્પો, કોઈ પણ રંગના, કોઈ પણ કલરના પુષ્પો શિવને અર્પણ કરી શકાય છે. કરેણના પુષ્પો મહાદેવને અર્પણ કરવાથી કરેણ પછી લાલ કરેણ હોય, પીળી હોય, ગુલાબી હોય, ભગવી હોય, લાંબા ફૂલવાળી હોય કે ગોળ ફૂલવાળી કરણ હોય, કરણના પુષ્પો શંકર ભગવાનને ચડાવીએ તો સંપત્તિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. અવસર મળે તો ભગવાન શંકરને કરેણના પુષ્પોથી શણગારો. ગામડામાં જ્યાં શિવાલય હોય તો તે શિવાલયની આજુબાજુ કરેણના પુષ્પો શંકરજીને વાલા છે. દુનિયાનું એક પણ પુષ્પ ન મળે, ફૂલો ન મળે તો આંકડાના પુષ્પને આંકડાના પુષ્પો શંકર ભગવાનને ચડાવો. આંકડાના પુષ્પોથી શિવ પૂજા કરવાથી શત્રુના ત્રાસમાંથી છુટકારો મળે છે. દુશ્મનો આપણાથી દૂર જાય છે. દુશ્મનો આપણાથી પરાજિત થાય છે. દુશ્મન આપણી સાથે દુશ્મનાવટ ન કરી શકે. તો અવસર મળે તો આંકડાના પુષ્પો ભગવાન શિવજીને ચડાવવા. આંકડાના પુષ્પોનો શણગાર પણ કરી શકાય છે. આંકડાના પુષ્પો શંકર ભગવાનને ચડાવી શકાય. આંકડાના પુષ્પો હનુમાનજી મહારાજને પણ આપણે ચડાવીએ છીએ. અનેક પુષ્પોનું વર્ણન કરતા કોઈ એમ કહે છે કે તુલસી પત્ર શિવને ન અર્પણ કરી શકાય, પણ અહીંયા બ્રહ્માજી બોલ્યા છે, સાંભળો, ભક્તિ મુક્તિ ફલસ્ય તુલસિયા, એટલે કે તુલસી પત્ર શંકર ભગવાનને ચડાવવાથી ભક્તિ મુક્તિની પ્રાપ્તિ થાય છે. અર્ક પુષ્પ શંકરને ચડાવો. અર્ક પુષ્પ એટલે કે સનફ્લાવર, એટલે કે સૂર્યમુખીના ફૂલો ભગવાન શંકરજીને ચડાવો, દરેક કામનાઓની પૂર્તિ થશે. આ દુનિયાના કોઈ પણ પુષ્પ, કોઈ પણ ફૂલ ભગવાન શંકરજીને ચડાવી શકાય છે. અને શંકરજીને શણગાર હંમેશા ફૂલોનો જ હોય છે. જરૂર કોઈ પીતાંબર, શ્વેતાંબર, લીલાંબરનો શણગાર કરે, સોના ચાંદી હીરા મોતી કોઈ મુગટ ચડાવે, જરૂર શોભા લાગે, પણ મન સ્વીકારે નહીં.
શિવજીને પુષ્પોનો શણગાર જ હોય છે, હંમેશા મન સ્વીકારે છે, સારું લાગે. શંકરના લિંગ ઉપર મુગટ પહેરેલો હોય તો બહુ શોભે નહીં, પરંતુ ફૂલોનો શણગાર જે છે તે શંકરને શોભે છે. અને જે ભગવાન મહાદેવને પુષ્પોથી શણગારે છે, ભગવાન શંકરજી તેના પરિવારને સદગુણ સદગુણથી શણગારે છે. એ છે શંકરની પુષ્પ પૂજા. ભગવાન મહાદેવને વિવિધ પ્રકારના પુષ્પો અર્પણ કરવામાં આવે છે. જુઈથી લઈને દરેક પુષ્પો, ઝેરીલા પુષ્પો શિવને ચડાવી શકાય છે. કોઈ માનવ ચંદન પોતાના જાતથી ઘસીને ભગવાન મહાદેવને ચંદનનો લેપ કરે, જે શ્વેત ચંદન હોય કે રક્તવર્ણ ચંદન હોય કે કેસરયુક્ત ચંદન હોય, કોઈ પણ ચંદન ભગવાન શંકરજીને ચંદનનો લેપ કરવામાં આવે છે. સુખડને ઘસવું પડે. ઓરસા ઉપર આજકાલ લોકો તૈયાર બધું ચડાવી રહ્યા છે. ભગવાનને એ કેમિકલવાળું હોય છે. ઓરસા ઉપર તખ્તા ઉપર સુખડનું લાકડું તાકાત લગાવીને ઘસવું પડે છે, ચંદન ઉતારવું પડે છે. એમાં કેસરની બે પાંખડી ભેળવો. જેને બહુ ક્રોધ આવતો હોય તેને રોજ ત્રિપુંડ કરવું, મન શાંત રહે છે. ચંદન શીતળતા આપે છે, ચંદન શાંતિ આપે છે. શંકરજીને જે રોજ ચંદનનો લેપ કરે છે, પોતાના હાથથી ઘસીને ચંદનનો લેપ મહાદેવને કરે છે, તેને ઇન્દ્ર પણ પરાજિત ન કરી શકે એવું સામર્થ્ય તેનામાં આવે છે. તેથી ભગવાન મહાદેવને ચંદનનો લેપ કરો અથવા પૂજારી ભગવાન શિવની પૂજા કરતા હોય તો એમને ચંદન ઘસીને આપો, એટલે પૂજારીને એક કામ ઓછું, જેથી કરીને સારી રીતે ભગવાન શિવજીની પૂજા કરી શકે. પુષ્પો લઈ આવીને પૂજારીને આપો, જેથી કરીને પુષ્પો શંકર ભગવાનને ચડાવી શકે. ગામડાના ખેડૂતો પોતાની વાડીમાં કરેણ હોય, પોતાની વાડીમાં ફૂલઝાડ હોય તો ત્યાંથી ફૂલો લેતા આવે અને ગામના શિવાલયના પૂજારીને કહે, લ્યો બાપજી, આ ચડાવજો. ભગવાન શંકરને ચંદન ઘસી આપે, પૂજાની સામગ્રી તૈયાર કરી આપે છે. તો શિવની પૂજા કરીએ અને જે પુણ્ય મળે છે તેના કરતાં દસ ગણું પુણ્ય કોઈ પૂજારીને પૂજાની સામગ્રી તૈયાર કરી દેવાથી પ્રાપ્ત થાય છે.
ક્યારેક પૂજાની સામગ્રી તેને બનાવી દો. પુષ્પ, બિલ્વપત્ર, ચંદન આદિ જે જે સામગ્રી હોય તે તૈયાર કરીને આપો, જેથી કરીને પૂજારીને પૂજા કરવામાં થોડી સરળતા રહે. ત્રીજી પૂજા છે ધારા પૂજા. જે વસ્તુની ધાર કરવામાં આવે, જલધારા કરવી આપણું કર્તવ્ય છે. જલધારા કર્તવ્યમ ભક્તિ. જે માનવ ભગવાન મહાદેવને જલ નથી ચડાવતો તે પ્રકૃતિનો ઋણી રહે છે. આ પ્રકૃતિના ઋણમાંથી મુક્તિ લેવા માટે ભગવાન મહાદેવને રોજ જલાભિષેક કરવો જોઈએ. અનેક એવા મહાદેવના ભક્તોના દર્શન કર્યા છે કે જ્યાં સુધી ભગવાન શંકરજીના જલ ન ચડાવે ત્યાં સુધી મુખમાં જલ ન મૂકે. આવા મહાદેવના પરમ ભક્તો છે. જ્યાં સુધી શિવનું દર્શન ન થાય ત્યાં સુધી મુખમાં અન્નનો કણ પણ ન જાય. આવા અસંખ્ય ભગવાન મહાદેવના ભક્તો છે અને ક્યારેય ભગવાન શિવજીનું દર્શન કરવા આપ શિવાલયે ન જઈ શકો, પરંતુ કોઈ પરમ શિવ ભક્ત હોય એમનું દર્શન કરીએ તો મહાદેવના દર્શન કરવાનું જ ફળ પ્રાપ્ત થાય છે. એ શિવ ભક્તોનો મહિમા છે. ભગવાન શંકરની પૂજા આપ શિવ નામ બોલીને પણ કરી શકો છો, પંચાક્ષર મંત્ર બોલીને કરી શકો છો, પુરુષોત્તમ બોલીને પણ કરી શકો છો, રુદ્રીપાઠ બોલીને પણ કરી શકો છો, મહામૃત્યુંજય મંત્ર બોલીને ભગવાન શિવની પૂજા કરી શકાય. મૌન બનીને પણ ભગવાન શિવની પૂજા કરી શકાય છે. વિવિધ પ્રકારે ભગવાન મહાદેવની પૂજાનો અનેરો મહિમા છે. ધૃત ધારાહી શિવ કાર્ય. ઘીની ધારાથી અભિષેક કરવો તો આપણા મનમાં જે કાર્યો વિચાર્યા હોય તે કાર્યો બધા સફળ થાય છે. કેવલમ દૂધ ધારા. દૂધ ધારાથી ભગવાન શંકરનો અભિષેક કરો. શર્કરા મિશ્રિત દૂધમાં સાકર ભેળવીને શિવજીનો અભિષેક કરવામાં આવે તો જડ બુદ્ધિવાળો માણસ પણ બૃહસ્પતિ જેવી બુદ્ધિને પ્રાપ્ત કરી શકે છે. સુગંધિત દ્રવ્યોની ધારા છે, દૂધની ધારા, પંચામૃતની ધારા. જે વસ્તુની ધાર કરવામાં આવે તેને ધારા પૂજા કહેવાય છે. અભિષેક જેને આપણે કહીએ છીએ, કેટલી સુંદર પરંપરા છે. ઋષિ મુનિઓની મહાદેવને જ્યારે અભિષેક કરીએ ત્યારે મુખથી મંત્રો બોલાય, એટલે કે વાણી ભગવાન સાથે જોડાય.
તનથી પાત્ર પકડે એટલે તન ભગવાન સાથે જોડાય. ધારા તૂટે નહીં તેથી મન રાખવું પડે તો મન પણ જોડાય છે. મન, તન અને વાણીનો સમન્વય સાથે એ શંકરજીનો અભિષેક થાય છે. અસંખ્ય ધારાઓનો ફળોનો રસ, શેરડીનો રસ, આટલી ધારાનો વિસ્તાર કર્યો છે. પણ આ દરેક ધારા ન કરી શકી, ન સુગંધી દ્રવ્યોની ધારા, ન ફલોના રસની ધારા, ન દૂધની ધારા, ન ઘીની ધારા, ન પંચામૃતની ધારા, ન શહેદની એટલે કે મધની ધારા. તે દરેક ધારાના અભિષેકનું ફળ ફક્ત એક જ ધારા કરવાથી મળે છે. અલગ અલગ ધારાઓ ન કરી શકીએ તો ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ ઉપર તો શું કરવું? એક જ ધારા કઈ ધારા? તે છે ધારા ગંગાજલ. ભગવાન મહાદેવને ગંગાજલ ચડાવો. એમાં દરેક ધારાઓનું પુણ્ય સમાયેલું છે. એમાં દૂધ, દહીં, પંચામૃત, મધ, ફલોના રસ, સુગંધિત દ્રવ્ય, આ બધી ધારાઓ શિવજીને ગંગાજલ ચડાવવાથી પ્રાપ્ત થાય છે. બધી ધારાઓનું ફળ, સર્વ ધારાઓનું ફળ ધારા ગંગાજલ તો ભક્તિને મુક્તિ આપે છે. પરંતુ જ્યારે તમે ભગવાન મહાદેવને ગંગાજલથી અભિષેક કરો છો ત્યારે મહામૃત્યુંજય મંત્ર બોલો, એવું વિધાન શિવપુરાણમાં છે. રામચરિત માનસ તુલસીએ પણ આ વાત કહી છે. ભગવાન મહાદેવને ગંગાજલની ધારા બહુ જ પ્રિય છે. જો શિવ ગંગા જલ જરા સાઈજ મુક્તિ હો નર પાવા, જો શિવ ગંગા જલ ચડાવા સાજ મુક્તિ હો નર પાવા. હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે. ભગવાન મહાદેવની દરેક પૂજાનું ફળ કર્તવ્યામ બ્રાહ્મણ નામ જમ ભોજમ રુદ્ર સંખ્યા અગિયાર. બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ આ બધી જ પૂજાઓનું ફળ મળે. શિવ પૂજા કરીએ અને જો બ્રહ્મ ભોજન ન કરાવીએ તો કોઈ પણ પૂજાનું ફળ મળતું નથી. સંખ્યા એટલે અગિયાર બ્રાહ્મણોને ભોજન કરાવો. બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ બ્રાહ્મણ પોતાનું ભોજન સ્થાન છોડે નહીં તે પહેલાં તેને ભેટ પૂજા આપવી જોઈએ.
ઊભા થવા ન દેવાય. ત્યાંને ત્યાં જે જગ્યાએ ભોજન પ્રસાદ લીધો હોય તેને તે જગ્યાએ હાથમાં અપાય, તેના ચરણમાં અર્પણ કરાય. આ રીતે બ્રાહ્મણોની પૂજા કરવી તો જે ફલ પ્રાપ્ત થાય છે, સર્વકામ હિતાવય હમ હિતાવયહમ. દરેક મનોકામનાઓની પૂર્તિ માટે ભગવાન મહાદેવની અલગ અલગ પૂજા પદ્ધતિ છે. અને અંતે એક વાત કહેવાય છે કે મહાદેવ તો ભોળાનાથ છે અને તે માત્ર એક લોટો જલાભિષેક કરવાથી જ પ્રસન્ન થઈ જાય છે અને તમારા જીવનને ખુશીઓથી ભરી દે છે. તો મિત્રો, જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એક લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો, જેથી આપને દરરોજ નવા આધ્યાત્મિક અને પ્રેરણાદાયી વિડીયો મળતા રહે. અને હા મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો. ભગવાન ભોલેનાથ આપ અને આપના પરિવારની સદૈવ રક્ષા કરે અને ધન સંપત્તિ, સુખ અને આરોગ્યથી ભરપૂર કરે તેવી પ્રાર્થના. તો મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમોને રજા આપશો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ધન્યવાદ મિત્રો.